નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે વરસાદ, ઠંડી અને હવે આવશે વાવાઝોડું. બ્લેકના વ્હાઇટ કરવામાં પાંચ કરોડમાં ચાવ થઈ ગયા છે. ત્યારે આગળ વાત થશે આઈપીએસને ભારે પડશે મહિલા વકીલ. શાકભાજીના ભાવ આસમાને, સામાન્ય લોકોની મુશ્કેલીમાં થયો છે વધારો. કતર એરવેઝનો પેજર અને વોકી ટોકી ઉપર પ્રતિબંધ. ત્યારે આગળ વાત થશે ચોરને થાંભલે બાંધીને ખવડાવતો વિડીયો વાયરલ થયો છે. આગળ વાત થશે લગ્ન તોડવાના છેતાલીસ હજાર, થપ્પડના છેતાલીસો રૂપિયા. આગળ વાત થશે સીએમ પદના ઉમેદવાર તરીકે આતિશીએ લીધા છે શપથ. ત્યારે વાત થશે વડોદરામાં મહાનગરપાલિકાના કર્મચારીઓનો મોટો હોબાળો સામે આવ્યો છે. ઓડિયો ભાષામાં ધમકી બાદ પાવર લૂમ્સ બંધ કરવામાં આવ્યું છે. ત્યારે આગળ વાત થશે હરણીકાંડમાં સુપ્રીમ કોર્ટે મહાનગરપાલિકા કમિશનરની અરજી ફગાવી દીધી છે. ત્યારે આગળ વાત થશે બીયુ પરમિશન વિના ચાલતા ભાજપના કાર્યાલય. હવે ગુજરાતમાં ટ્રેન ઉઠલાવવાનું પણ ષડયંત્ર સામે આવ્યું છે. ત્યારે આગળ વાત થશે મસ્જિદ તોડવાને લઈને હોબાળો સામે આવ્યો છે. વાતાવરણ પણ તંગ બન્યું છે. મુંબઈના ધારાવીમાં મહેબૂબે સુબાનિયા મસ્જિદના ગેરકાયદેસર ભાગને તોડી પાડવાને લઈને તણાવ ફેલાયો છે. બોમ્બે મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમે ગેરકાયદેસર ભાગ તોડવા માટે પહોંચી હતી, પરંતુ ભીડે હંગામો મચાવ્યો હતો. લોકો રસ્તા પર બેસીને વિરોધ કરી રહ્યા છે. કાર્યવાહી કરવા પહોંચેલા પાલિકાના વાહનમાં ટોળાએ તોડફોડ કરી હતી. ભારે પોલીસ ફોર્સ ઘટના સ્થળે હાજર છે. સમગ્ર વિસ્તારમાં વાતાવરણ તંગ છે. રાતથી જ લોકો રસ્તા ઉપર આવી ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ગુજરાતમાં ટ્રેન ઉઠલાવવાનું ષડયંત્ર સામે આવ્યું છે. ગુજરાતમાં પણ ટ્રેન ઉઠલાવવાનું ષડયંત્ર સામે આવ્યું છે. સદનસીબે રેલવે સ્ટાફની સતર્કતાને કારણે દુર્ઘટના ટળી છે. વડોદરા ડિવિઝનલ એ શનિવારે એક વિડીયો જાહેર કરીને જણાવ્યું છે કે કિમી રેલવે સ્ટેશન નજીક યુપી લાઇનના ટ્રેક પરથી અજાણ્યા વ્યક્તિએ ફીસ પ્લેટ અને કેટલીક ચાવીઓ ખોલી નાખી હતી, જે ટ્રેક પર જ રાખી હતી. ત્યારબાદ ટ્રેનની અવરજવર બંધ કરી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીયુ પરમિશન વિના ચાલતા ભાજપના કાર્યાલય. ભાજપના પૂર્વ મંત્રી જવાહર ચાવડા ભાજપની પોલ ખોલી રહ્યા છે. હવે એવી વાત સામે આવી છે કે જૂનાગઢ જિલ્લા ભાજપ કાર્યાલયને સાત વર્ષ થવા છતાં બીયુ પરમિશન જ મળી નથી. ઉપરાંત બાંધકામમાં જરૂરી માર્જિન પણ નથી છોડાયું. બીજી તરફ માર્ચમાં પાટીલ દ્વારા ખુલ્લું મુકાયેલું જૂનાગઢ શહેર ભાજપ કાર્યાલય પણ બીયુ પરમિશન વિના જ ચાલી રહ્યું છે.
મહાનગરપાલિકાએ અત્યાર સુધી કોઈ કાર્યવાહી ન કરતા અનેક સવાલો પણ ઊભા થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હરણીકાંડમાં સુપ્રીમ કોર્ટે મહાનગરપાલિકા કમિશનરની અરજી ફગાવી છે. વડોદરા હરણીકાંડ મુદ્દે મોટું અપડેટ સામે આવ્યું છે. સુપ્રીમ કોર્ટે તાત્કાલિક મહાનગરપાલિકા કમિશનર વિનોદ રાવની રાહત માટેની અરજી ફગાવી છે. ગુજરાત હાઈકોર્ટે હરણી બોટકાંડ મુદ્દે વિનોદ રાવને જવાબદાર ગણીને શિક્ષાત્મક કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો છે, જેની સામે તેમણે સુપ્રીમમાં અરજી કરી હતી, જે રદ થઈ ગઈ છે. હાઈકોર્ટે કહ્યું છે કે તેઓ ફરજ બજાવણીના દોષિત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતના સાયણ વિસ્તારમાં આવેલી અંજલિ ઇન્ડસ્ટ્રીયલમાં પાવર લૂમ્સ આવેલા છે, જ્યાં ભાવ વધારા માટે ઓડિયો ભાષામાં ધમકીભર્યા પોસ્ટર લગાવવામાં આવ્યા છે, જેના કારણે કારીગરો અને વેપારીઓમાં ભયનો માહોલ સર્જાયો છે. જેના પગલે છેલ્લા ચાર દિવસથી આઠસો જેટલા પાવર લૂમ્સ બંધ છે. સમગ્ર વિસ્તારમાં શટડાઉનની સ્થિતિ છે, જેની આઠસો વેપારીઓ અને પચાસ હજાર કારીગરોને પણ અસર થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકાના કર્મચારીઓએ ફરી એક વખત મોરચો માંડ્યો છે. મહાનગરપાલિકાના વિવિધ વિભાગમાં કામ કરતા કર્મચારીઓએ કાયમી કરવાની માંગ સાથે મહાનગરપાલિકા ઓફિસે પહોંચ્યા હતા. ત્યારે સાંજે મહાનગરપાલિકા કમિશનર ઘરે જવા નીકળ્યા ત્યારે તેમની ગાડીનો ઘેરાવો કર્યો હતો અને તેમને નીચે ઉતાર્યા હતા. ત્યારબાદ તેમને આવેદન આપ્યું હતું. ગાડીને રસ્તો ન મળતા તેમને ચાલતા જવાની ફરજ પડી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશની રાજધાની દિલ્હીને નવા મુખ્યમંત્રી મળ્યા છે. આપ નેતા આતિશીએ સીએમ તરીકે શપથ લીધા છે. અરવિંદ કેજરીવાલે સીએમ પદ પરથી રાજીનામું આપ્યા બાદ આતિશીને ધારાસભ્ય દળના નેતા તરીકે પસંદ કરવામાં આવ્યા હતા. કેજરીવાલે ખુદ આતિશીનું નામ સીએમ પદ માટે આગળ આપ્યું હતું. જોકે આતિશી કહે છે કે કેજરીવાલ સીએમ રહેશે, પરંતુ તે આગામી ચૂંટણી સુધી સીએમની ખુરશી પર બેસીને કેજરીવાલના નેતૃત્વમાં કામ કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લગ્ન તોડવાના છેતાલીસ હજાર, થપ્પડના છેતાલીસો રૂપિયા. સ્પેનનો અર્નેસ્ટો નામનો વ્યક્તિ લગ્ન તોડવાનો બિઝનેસ કરે છે. લગ્ન તોડવા માટે પાંચસો યુરો એટલે કે છેતાલીસ હજાર રૂપિયા ચાર્જ કરે છે અને થપ્પડ મારવા માટે વધારાનો ચાર્જ લે છે. અર્નેસ્ટોએ તે છોકરીઓને મદદ કરવા માટે આ બિઝનેસ શરૂ કર્યો છે, જે છેલ્લી ઘડીએ તેમના લગ્ન રદ કરવા માગે છે. તે થપ્પડ મારવા માટે દુલ્હનના પરિવાર પાસેથી વધારાના પૈસા લે છે. દરેક થપ્પડની કિંમત પચાસ યુરો એટલે કે અંદાજિત છેતાલીસો રૂપિયા થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચોરને થાંભલે બાંધીને ખવડાવતો વિડીયો વાયરલ થયો છે. તેલંગાણાના એક ગામમાં ઘરોમાં ચોરી કરનાર ચોરને સ્થાનિક લોકોએ પકડીને ઢોર માર માર્યો બાદ થાંભલા સાથે બાંધી દીધો હતો. જોકે જ્યારે ચોરે કહ્યું કે તે ભૂખ્યો થયો છે, ત્યારે સ્થાનિક લોકોએ તેને ખવડાવ્યો અને પછી તેને પોલીસને હવાલે કરી દીધો હતો. આ ચોરને ખવડાવવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કતર એરવેઝનો પેજર અને વોકી ટોકી ઉપર પ્રતિબંધ. લેબનોનમાં પેજર અને વોકી ટોકીમાં થયેલા વિસ્ફોટ બાદ કતરે મોટો નિર્ણય લીધો છે. કતર એરવેઝે લેબનોનથી ઉડતા તમામ મુસાફરોને પેજર અને વોકી ટોકી લઈ જવા ઉપર પ્રતિબંધ મૂક્યો છે. કતર એરવેઝે કહ્યું છે કે પ્રતિબંધ કેરી ઓન લગેજ પર લાગુ પડે છે. લેબનોનના સિવિલ એવિએશન વિભાગની સૂચનાથી બેરૂતથી ઉડતા તમામ મુસાફરોને પેજર અને વોકી ટોકી લઈ જવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાકભાજીના ભાવ આસમાને, સામાન્ય લોકોને મુશ્કેલીમાં મુકાયા છે. રાજ્યમાં વરસેલા અતિભારે વરસાદે ખેડૂતોની મહેનત ઉપર પાણી ફેરવી દીધું છે, જેના કારણે શાકભાજીના ભાવો આસમાને પહોંચ્યા છે. સુરત એપીએમસીમાં ત્રીસથી ચાલીસ ટ્રક શાકભાજી ભરેલો જથ્થો આવતો હતો, તેના સ્થાને માત્ર પંદરથી વીસ ટ્રકો જ હાલ આવી રહી છે. લોકોના ખિસ્સા ઉપર પણ ભાર પડવા સાથે ગૃહિણીઓનું બજેટ પણ ખોરવાયું છે. ઓછી આવકથી શાકભાજીના ભાવમાં મોટો વધારો થયો હોવાનું સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈપીએસને ભારે પડશે મહિલા વકીલ. પત્ની ગુજરાતમાં કલેક્ટર અને આઈપીએસ પતિને એક મહિલા સાથે લફરું કરીને શારીરિક સંબંધો બાંધવા ભારે પડી હોય તેવી સંભાવના છે. યુવતીને કુંવારા હોવાનું કહીને શારીરિક સંબંધો બાંધનાર પોલીસ અધિકારીએ યુવતી પરણી ગયા છતાં પણ સંબંધો માટે દબાણ કરતા આખરે સમગ્ર મામલો સરકારમાં પહોંચ્યો હતો. આ આઈપીએસ અધિકારી પર સરકાર પરથી ગાજ વરસે એવી પૂરેપૂરી સંભાવના પણ રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બ્લેકના વ્હાઇટ કરાવવામાં પાંચ કરોડમાં ચાવ. સુરતના લુમ્સમાં એક કારખાનેદાર લૂંટાયો હોવાની ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં વૃદ્ધ પોતાના બ્લેકના પૈસા વ્હાઇટ કરવા માટે વાતોમાં આવી ગયા હતા. ઘરેથી શ્રીકાંત અને શૈલેન્દ્ર નામના બંને વચેટિયાઓને કારમાં લઈને આ રૂપિયા આપવા માટે ગયા હતા. આ રૂપિયાની સામે વૃદ્ધને આરટીજીએસ મારફતે વ્હાઇટ એન્ટ્રી મળવાની હતી. ચાર ઈસમો દ્વારા વૃદ્ધને ચૂનો લગાડીને ફરાર થઈ ગયા હતા. આ ઘટનાની જાણ પોલીસને કરાતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદ, ઠંડી અને હવે આવશે વાવાઝોડું. બંગાળની ખાડીમાં ફરી એકવાર વાતાવરણ ડિસ્ટર્બ થયું છે, જેના કારણે આ અઠવાડિયે ચક્રવાત સર્જાવાની સંભાવના છે. સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે બંગાળથી લઈને આંધ્રપ્રદેશ સુધી એક સપ્તાહ સુધી વરસાદની શક્યતા રહેલી છે. અગાઉની બે સિસ્ટમથી પણ વિપરીત, જેણે પૂર્વ અને ઉત્તરીય ભાગોમાં ચોમાસાના વરસાદને સક્રિય કર્યો હતો. સંભવિત સિસ્ટમ હવામાન પ્રવૃત્તિને મધ્ય ભાગોમાં લઈ જશે અને ચોમાસાની વાપસી સાથે હવે બંગાળના આકાશ ઉપર આફત પણ છવાયેલી રહેશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.